નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ તાલુકા પંચાયત કચેરી, જ્યાં આગળ મહેમદાવાદ શહેર તેમજ તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો કામ અર્થે આવે છે, તેવી તાલુકા પંચાયત કચેરીની બહાર જ આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેની અતિ દયનીય દુર્દશા, એટલે કે ગંદકી, કચરાના ઢગને લઈને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. તો વળી આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે ગાયો, જેને હિન્દુ ધર્મમાં ગૌ માતાનો દરજ્જો આપવામાં આવે છે, તે ગાયોની દુર્દશા પણ દયનીય છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ તે ગાયો પ્લાસ્ટિક કૂડો કચરો ખાય છે, જેને લઈને ભૂતકાળમાં તેઓના પેટ ચીરવાની પણ પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે આવા ગૌપાલકો સામે તંત્ર દ્વારા સખ્તપૂર્વક અને કોઈ કાયદાકીય વલણ અપનાવીને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને આ રઝળતી ગાયોને પણ પાંજરે પૂરવી જોઈએ. ત્યારે વળી આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે તાલુકા પંચાયતની સામે એમજીવીસીએલની બેદરકારી પણ નજરે દેખાઈ રહી છે. જીવતા વીજ કરંટવાળી ડીપીની આજુબાજુ અને આસપાસ હરતે ફરતે જે જાળીઓ લગાવવામાં આવી છે તે જાળીઓ પણ તૂટલી ફૂટલી હોય અને જાળીઓ ખુલ્લી હોવાને લઈને આવેલા પાણી તેમજ નાના બાળકો રમતા રમતા ત્યાં જાય તો તેઓના જીવનું પણ જોખમ દેખાઈ રહ્યું છે. ત્યારે કોઈ મનુષ્ય જીવનું પણ જોખમ દેખાઈ રહ્યું છે. ત્યારે એમજીવીસીએલની બેદરકારી પણ અહીં દેખાઈ રહી છે. ત્યારે વળી આપ દ્રશ્યમાં જે જોઈ શકો છો તે તાલુકા પંચાયતની કચેરીની આસપાસ આ ગંદકીને લઈને સ્થાનિકો દ્વારા પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેઓના જણાવ્યા મુજબ રજૂઆત કરે તો થોડોક સમય સાફ સફાઈ થાય છે, પછી જેસે તે વૈસેની પરિસ્થિતિ સર્જાય છે. તો વળી આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે માર્કેટયાર્ડની પાછળ આવેલ સહકારી દૂધ ઉત્પાદક દૂધ મંડળી, ત્યાં પણ આસપાસ આપ દ્રશ્યમાં જોઈ શકો છો ત્યાં કચરા કૂડાના ઢગ અને ગંદકીના ઢેર જોવા મળે છે. વળી અહીં પાસે જ પોલીસ સ્ટેશન પણ આવેલું છે, જેને લઈને આ માર્ગ પણ ભારે અવર જવરવાળો માર્ગ છે. ત્યારે વળી દૂધ મંડળીમાં સવાર સાંજ બે ટાઈમ નાના મોટા મહિલાઓ, યુવાનો અને વડીલો સૌ કોઈ દૂધ ભરવા આવે છે. તો વળી શહેરમાંથી મોટી સંખ્યામાં સવારે અને સાંજે મહિલાઓ અને વડીલો દૂધ લેવા આવે છે. તો તેવા માર્ગો પર આ ગાયોનો અડીંગો અને કચરાના ઢેરથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, જેને લઈને સ્થાનિકો દ્વારા આવા વિસ્તારોમાં ગંદકી, કચરાના ઢગ અને આ રઝળતી ગાયોની સમસ્યાથી તંત્ર દ્વારા કોઈ નિવારણ લાવીને કોઈ છુટકારો અપાવે તેવી માંગ ઉઠી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે લાગતા વળગતા તંત્ર દ્વારા તાલુકા પંચાયત કચેરી, જ્યાં મોટી સંખ્યામાં લોકો અવરજવર કરી રહ્યા છે, અને સહકારી દૂધ ઉત્પાદક મંડળી તેની આસપાસ પોલીસ સ્ટેશનની આજુબાજુ જેવા વિસ્તારોમાં આ ગંદકીના ઢેર અને રઝળતીની ગાયોની સમસ્યાથી છુટકારો મળે છે કે કેમ એ તો હવે જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. હાલ આપણે મહેમદાબાદમાં કહેવાતી મેન કચેરી તાલુકા પંચાયત કચેરી આગળ છે. આપને મેં દ્રશ્યમાં બતાવ્યું, આગળ એટલી બધી ગંદકી છે, કચરો કૂડો છે અને હિન્દુ ધર્મમાં જે ગૌ માતાનો, ગાય માતાને દરજ્જો આપવામાં આવે છે એ આ કચરો કૂડો ખાય છે.
અને આ ગાય કચરો કૂડો ખાવાને લઈને ઘણીવાર એમના પેટ ચીરવાની બી પરિસ્થિતિ સર્જાય છે. તો આવી તાલુકા પંચાયત કચેરી, જેમાં શહેરના સિવાય તાલુકાના અનેક ગામમાંથી લોકો કામ અર્થે આવે છે, એવી તાલુકા પંચાયત કચેરીની બહાર જ આવી દુર્દશાને લઈને લોકો હાલ અહીંના સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ નહીં આવતું. તો આપણે અહીંયા આગળ આપણી પાસે સ્થાનિકો છે, આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે?
હેમંત કુમાર ગુરુભાઈ પાટીદાર,
આ કયો વિસ્તાર છે?
તાલુકા પંચાયત કચેરી.
આ તાલુકા પંચાયત કચેરી આગળ આટલા બધા કચરાના ઢગ છે, તમે સામે બહુરત્ન સોસાયટીમાં રહો છો, અહીંયા આટલી બધી દુકાનો આવેલી છે, તો શું તમે રજૂઆત નથી કરતા?
વારંવાર રજૂઆત કરીએ છીએ છતાં પણ આ પરિસ્થિતિ થતી
તો આ ગાયો પણ અહીં આગળ મોટી સંખ્યામાં દેખવા મળે છે, આ કચરો રોડ પર આવી જાય છે, આ સમસ્યાથી તમે હેરાન પરેશાન થઈ જાઓ છો, તો તંત્ર આની તમે કોઈ પગલાં નથી લેતું?
બિલકુલ નહીં, બિલકુલ પગલાં લેતા નથી.
બરાબર. શું તમે આશા રાખો છો તંત્ર સાથે?
બસ તંત્ર સાથે કે આ સફાઈ રહે અને ગાયને વ્યવસ્થિત જે બી રાખતા હોય એ લઈ જાય પશુપાલકો અને વ્યવસ્થિત એની માવજત કરે અને થોડી સફાઈ રહે.
પશુપાલકો. તો જોઈ શકો છો દર્શક મિત્રો, અહીંના સ્થાનિકોના જણાવ્યા જે આ ગાયના ગૌપાલકો છે તે માત્ર બે ટાઈમ દૂધ લેવા માટે જાણે ગાયને લઈ જતા હોય અને પછી આવી રજડતી મૂકતા હોય, તો એ લોકોની માંગ એવી બી છે કે આ રજડતી ગાયોની સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ તંત્ર દ્વારા, એટલે નગરપાલિકા દ્વારા ગાયોને પાંજરે પૂરવી જોઈએ અને આવા પશુપાલકો છે જે પોતાના પશુઓનું ધ્યાન ના રાખતા હોય તેઓની સામે પણ કડક કાર્યવાહી કરવી જોઈએ. અને અતિ અગત્યની વાત કહેતા જે કચરો કૂડો છે એ ગાય ખાય છે અને કચરો કૂડો પ્લાસ્ટિક જેવું ગાય ખાય એનાથી પરિસ્થિતિ કેવી થઈ શકે, ઘણીવાર ગાયોના પેટો પણ ચીરવા પડે છે. અને તાલુકા પંચાયત કચેરી જે મેઇન તાલુકા કચેરી છે, જે ઘડી ગામમાંથી અને શહેરમાંથી અનેક લોકો એ કામ અર્થે આવે છે, એની બહાર જ આવી દુર્દશાને લઈને હવે સ્થાનિકોની માંગ ઉઠી છે કે તંત્ર દ્વારા વહેલી તકે આ કચરાની સમસ્યાનું, આ રજડી ગાયોનું નિરાકરણ લાવવું જોઈએ.
દરવાજો
હવે જોવાનું કે તંત્ર દ્વારા આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવે છે કે કેમ, આ લોકોને આ સમસ્યામાંથી છુટકારો મળે છે કે કેમ, એ તો બધું જોવાનું જ રહ્યું.
હા, એ તો પહેલા કરાય.
Voice of Gujarat, Virang Mehta, Mehmedabad.